City Update ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરત શહેરમાં નશાના વેપાર સામે એસઓજીની વધુ એક મોટી કાર્યવાહી સામે આવી છે. અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી સુરત શહેર એસઓજીએ 236 ગ્રામ high purity crystal mephedrone drug સાથે એક યુવકને ઝડપી પાડ્યો છે. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતના કડક આદેશ હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી હતી. ઝડપાયેલા આરોપી સામે NDPS એક્ટ હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. સુરત શહેરને નશામુક્ત બનાવવા પોલીસે કડક કાર્યવાહી ચાલુ રાખી છે. આ છે City Update ન્યૂઝ, સુફિયાન મુલ્લા. જોડાયેલા રહો, કારણ કે હવે શહેર નહીં, સમગ્ર દેશ કહેશે, આ છે City Update ન્યૂઝ.